હે ભાઈ ગઠિયાભાઈ, તો આ તમે અમને બોલાવ્યા તો આ શું કરવાનું છે?
બોલો. આ મારા ભાઈ બહેન અને બે માણસને ભળતું નથી કર.
એવું છે?
હા.
તો હવે એક કામ કરીએ, આ બાઠિયાને આપણે એની સપટી લઈને અને બાઠિયાને રજૂ કરીએ અને ચાલુ કરીએ, શું છે જોવે એટલે ખબર પડી જાય, બરાબર ને?
બોલો. હા, તે લઈ લો દાણા ને કરો રજૂ.
બાઠિયામાં નાખ સપટી
છે છે.
છે ને?
હા.
હાલો તો હું હવે ડાકની દાંડી મારીને અને રજૂ કરીએ, બરાબર ને? એ એ ભોરા ભમરા ઘરે એ આવા વિઘન આવ્યા, એ ઓલો બાઠિયો એને સીધું કરે. હા
હાલ હાલ બાટિયા હુરધન હાલ. પૂછો પૂછો, તમારે શું પૂછવાનું છે હવે બે માણસને?
આને ત્રણ દીથા મારે હારે ભરતું નથી, તો હવે એના વિશે કઈ તમે આને કહો ને, શક્તિ બક્તિ નખાવીને મને વાત કરાવો.
હા, પૂછું, તમારે જે પૂછવું હોય એ પૂછો.
આને ના ભરતું.
પૂછી લ્યો.
હા
ત્રણ દીથા મારે હારે ભરતું નથી આને, તો દાણા નાખીને આપો.
હા, તમારે જે કહેવાનું હોય એ હું કહી દઉં પછી કે હું તમારે નડતર છે એ તે હું કહી દઉં બધું, બરાબર ને?
ઈ જોવડાવવા આવ્યા છે.
બરોબર છે.
હા
હા, એ હાટું તો આપણે ભેગા કર્યા બધાને.
હા, તો મારા દાણાને માનશો કે?
હા હાસા પડે તમારે દાણા મારશું, નકર તમને ખોટા માનશું.
બોલો.
લે,
હા, પણ તો ઈ બરોબર છે, તમારો જામીન કોઈ છે? બોલો.
જામીન આ રાવણ દેવ બેઠા અહીંયા.
અરે જામીન હું થઈ જાઉં હું.
હા, જોજે પછી ફરી ન જતો.
અરે નો ભરાય યાર, અરે નકામ નો થાય.
હા, ફરી જાય તો નકામું થાહે, તારું ધનોત ફનોત કાઢી નાખી.
અરે ધનો પડો ભલા નીકળી જતો, બાકી આપણે સીધું કરવાનું છે.
હા, તું મને ઓળખતો નથી.
ઓળખો ઓળખો, હારી રીતે ઓળખો.
હા તો હા તો
હાલો હાલો હાલો, આગે વધો.
નાખો સપટી હવે.
હા
હા!
હા,
આમાંથી આપો, આમાંથી બાઠિયા હુરધન, આમાંથી આપો, આમાંથી આપો.
હા, તમે કયો એમાંથી આપો.
તો તો ખરા કારના ઢીબે આવડા.
હા.
બાટિયા ઉધર હોય તો ત્રણ દાણા.
ત્રણ દાણા માગે.
હા, ત્રણ દાણા નો કહેવાય, વધાવો કહેવાય.
મારા ત્રણ જ જોવે તો તું માનો.
અરે આ તઈને જ હોય ભલા માણા.
ત્રણ છે ત્રણ.
છે છે ઓ બા.
હા
ગાંઠિયા ઉડતરના દાણા નો ફરે
છે.
હા, દાણો નો ફગે ભાઈ.
હો.
તગો તગો.
હા, બાટિયો હુડધન બોલે. હા,
હા હુરધન, હા
તો હવે તો તમે આવડાને હું વાંધો છે ઈ?
સમજ્યા? હા,
હું નડતર છે એમ તો કે ભાઈ તું.
ઈ બેન ભળતું કેમ ના?
એને હમણાં નહીં ભળે ભાઈ,
કેમ
એના મન એક નથી.
એવું છે
હા, મન નોખા નોખા છે.
તો
તો પણ આપણે મન ભેગા કરવા હાટુ થઈને તો એ ભેગા થયા છે.
જયારે હા, પણ થોડીક વાર લાગશે બાપ,
કેટલી? બે મિનિટ ની?
બે મિનિટમાં એમ ન થાય ભાઈ.
તો
અડધી કલાક તો બેહવું પડશે.
હા, સમજ્યા? તમારે રાહ જોવી પડે.
એવું છે
હા, એમ ન થાય ભાઈ, તમારે ઉતાવળે ન થાય,
ના ઉતાવળે
અમારે
વાર લાગે ભાઈ.
આંબા ન પાકે ભાઈ.
હમ,
તો બે એકારે માવો છોડીને ખાઈ લેતો.
સમજ્યા?
લા ભાઈ તું મૂંગો રે ને ઘડે માવો ખવાય એવા.
એટલે અહીંયા માવા ના ખાવાના.
તો પણ એ ભલે બે ઘડીક ઘડીક ગંજી પતે રમતા લે, બીજું તો શું કેવું?
આ ગંજી પત્તા રમવા નથી ભેગા કર્યા, આના બે ના કારણ કાઢવા ભેગા કરેલા છે.
હા,
તો પણ કાકા એને પૂછો પૂછો કેટલી વાર લાગશે?
તમારે ઘડીકમાં કાઢી નાખવું એમ ન થાય ભાઈ.
વગાડ ડાક, રાવણ ડાક વગાડ. આગળ લઈ જા, આગળ લઈ જા.
જરા બાપ તમારો મન એક થાય તારે તમારે ભળશે, ત્યાં સુધી નહીં ભળે.
એ બધું
તો
હા હા, સમજ્યા?
તો બાટિયા રાજા બરાબર, પણ ઈવડે કાક મન એક થાય પછી ભળશે એ બરાબર.
હા, એ તો એને મનને સમજવાનું રે ને ભાઈ.
પણ એને મન કાક એક થઈ જાય, કાક તમે કાક એને કાક આશીર્વાદ આપો એવું કાક કરી ગયો ને
હા હા
ટીકડી બીકડી આવે એની
હા બાપ,
એમ
કઈ ટીકડી બીકડી
એની ટીકડી નો આવે
ટીકડી આવે,
નહીં?
ભાઈ.
તો પરવાય
એને ટીકડી નો
નહીં નહીં,
એમાં આપો
આવે ભાઈ, એનું બંધન થાય.
એનું બંધન કરવું પડે ભાઈ, એની ટીકડી નો આવે.
હા એમ
કાંઈ દવા થોડી છે, આ દવાખાનું થોડું છે.
દવા આવે તો કઈ દઈ બે ને અત્યારે.
નહીં નહીં, ઈ નો થાય.
આપો તો આમે બતાવો,
એલા એ આમ આપો એમ જ બરાબર છે. જો કોઈ હા શંકા છે
મને શંકા છે થોડી.
અરે તમે કયો એમાં લે આપું બોલો.
આમે આપો
હા, એમાંથી એમાંથી બાપ.
નાણા પર કલર કલર ના મેક્યા તમે.
એલા એ તો તે હાલે એમ છે આ બધું, નકર હાલે એમ ના.
આઈ પર ઓરા મેકજો, આઈ પર બધી છે.
અરે તમે કયો અહીંયા.
એલા એ તમે આ શું કરો છો?
એટલે
એ દાણા ખાવાના ના જોવાના આપ્યા આવડાને ભળવા નથી.
લે અમને કીધું ખાવાના આપ્યા, અમે તો ખાઈ ગયા.
હવે આ ખાઈ ગયા, હવે ચાલી પડે.
હવે ચાલી પડે.
જોવો લ્યો, આમાં ભળે ભાઈ, એવી
બહુ મીઠો.
કાંઈ નહીં તો
ઈ બરાબર
તો
આમાંથી આપો.
હોય, સમજ્યા?
આમાંથી આપો, બીજું હું હવે?
હા, તો
હાલ બાટિયા તારા આપ ને કે વધાવો એમાંથી. હાલ એલા એ તમે હવે આવડાનું સીધું કરવા ના આવ્યા લાગતા.
હા, અમે સીધું કરવા જ આવેલા છીએ.
પણ આ આ તમે ખાય આ ખાય કેમ છો એમ કહો?
અમે કીધું અમને ખાવા આપ્યા.
આમાં ક્યાંની બાઠિયા હુરધન અમારું સીધું થાય? આ બધું ઊંધું જ થાય છે. આમાં વધાવા વાસા કઈ પડતું જ ન.
હું બાપ ઊંધું થાય આમાં.
આ બધું ઊંધું થાય. આમાં ક્યાં દાણા તમે આપ્યા અમને?
છે આ ભવો હાલે એમ જ નથી.
આ ભવ હાલે એમ જ ન.
બાટિયા આયા તે દાણા મૂકે, ઈ દાણા ક્યાં ગયા?
તો કહી દો ને, ખબર ભાવતા હોય તો કહી દો.
આપણું સીધું થાય એમ છે નહીં.
દાણા ક્યાં ગયા કઈ ગયો?
લ્યો એ દાણા ક્યાં ગયા લ્યો.
આ દાણા ક્યાં ગયા ઈ કયો. હાલો,
હવે તમે કહી દો તમે ભવો હાચો
દાણા કાંઈ હું બાપ ખાઈ ન જાતો
પણ તમે ના
નહીં
તો
ખાઈ જતા પણ આવડા ખાઈ જાય તો જાય ક્યાં એમ કહો?
કહી તો ગયો.
તો એમાં મારો શું દોષ બોલો?
એ તમે પણ ખાવાનું છે એ મૂકો, મારો પ્લાસ્ટિક ના છે એ મૂકો તો આગળ ખબર પડે કેમ ખાય એમ.
હા, તો એમાં મારો કઈ દોષ નથી.
એનો દો- દોષ એનો એટલો છે, આખું બંધ કરી રહી છે,
હું
હા હા, એટલે ભાળતા રીતે એમ કેવું ને.
આવડા બધા ખાઈ દે.
એને રાતે દેખાતું ન હો પાછું.
વગાડો રાવળ દેવ, ડાક વગાડો, ડાક વગાડો.
વગાડો ડાક મારો.
આજકાલ બાઠિયા હુરધન મારા હાથમાં આપજો.
એ બાઠિયા ઉર્ધા, હવે તમે જોવો આગળ એના ખેલ.
હા, તમારે હાથમાં આપું પછી.
હા
બાઠિયા ઉઠે, દાણા આપો દાણા.
ક્યાં આમાં છે?
આંખું બંધ કરીને દાણા ગયો.
અરે હું બધું ભાળું બાપ, તું ક્યાં લાફા એ દાણા ક્યાં નાખી દે,
હું ભાળો તમે બાટિયા હુરધન આમાં ક્યાં નાખ્યા? આ બધા ખાય કે મેં વળી સાખ્યા, હું હું ખાઈ જાઉં
એના ખાવાના ન હોય,
તો એને શું કરવાનું હોય?
એને ખોળો ભીરો ખોળો.
બાઠિયા ભાઈ, હવે હું તમને બોવા દેવ, હું તમને કહું મારી વાત સાંભળો.
એને જોવા આપ્યા હોય બાપ.
હવે હું કોણ? દેવોનો દેવ રાવળ દેવ.
હા,
હવે મને એમ લાગે કે તમારી ભક્તિ બરાબર હાલ છે નહીં, બરાબર? તો તમે કે
આ ખોટો ભવો છે, ખોટો.
તો હું એક કામ કરું, હું તે મારે હારે એક ભવો લાવેલો સૌ, જો તમે કહેતા હો તો એને બેહાડું અને ઈ લગભગ તો કઈ ગઈ પીવા રાવા દઈ દે, હાવ સીધું જ કરી નાખીએ.
આ તો ના ના, હજી એક ફરી દાંડી મારો ને ધૂણાવો હજી.
એવું કરવું છે?
હા મારો રાવલ દેવ દાંડી મારો.
કાંઈ વાંધો નહીં, તમે કહેતા હો તો કરું.
હા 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 હાલ. હાલ એટલે સીધું થવું જોવે.
હા હા.
હાલ.
કાંઈ દેખાય તો કહેજે હુડન, દેખાય તો કહેજે બાઠિયા હુડન.
હે રાવળદેવ, આને દેખાય કે ન દેખાય, બાકી મને તો દેખાય જ છે.
હા ભાઈ બોલો ને. હા
આ ભોવો હાલે એમ ન મુંદળ જરાય નથી હાલે, મને બધું દેખાય. આને અહીંથી વેચી નો કરો.
આજથી પણ એક કામ કરો ને, એને લગભગ તો મરસું ફૂટી ગયું ને એટલે એને ભેગા કરવા હાટું થઈને અહીંયા બેઠો છે. એને થોડા ઘણા આપી ગયો ને એ ઘર ભેગો થઈ જાય.
આ ધૂતવા વાળો ભવો છે, આ લાવ્યું જ કોણ આ ભવને અહીંયા?
હવે એ તો ભાઈ મને ના ખબર.
હા, ઈ જે હોય ઈ ભાઈ એને કહી દો એટલે તમે કયો એટલે શીખ આપી દો એને.
એને રજા આપો,
તમે કયો એટલે હું આપી દઉં રાવળદેવ, તમે કયો એટલે આ ભુવન આઈલી વેતો કરો.
હા ભાઈ આપી દો.
આ નહીં હાલે જ તી.
ભાઈ તમને જે ફાવે એ તમે આપી દો ને એ રાજી.
એને રજા આપો,
હા રજા આપી દો.
લ્યો રાવળદેવ, તમે જ આપી દો, મારે નથી આપવા.
હા કાંઈ વાંધો નહીં.
એક પાછી લઈ લ્યો, એક રાખો, માવાના જ ગયો આલ્યો.
બધી જાહે એને.
હાલે વેતો પડ, વેતો પડ, હાલે મદના નીકળ આઈલી નીકળ હાલ. બે ગયો આ બધાને ધૂતવાતી.
બોલાવો બીજા ભુવાને.